ગુજરાતના વિશાળ દરિયામાં આધુનિક પદ્ધતિથી ભારે માત્રામાં લાઇટ ફિશિંગ શરૂ થતા નાના માછીમારો બેરોજગારી તરફ ધકેલાઈ રહ્યા છે. માછીમારોએ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીને લેખિતમાં અનેક રજૂઆતો કરી હતી. મુખ્યમંત્રીને મૌખિક રૂબરૂ રજૂઆત કરી છતાં પણ આ લાઇટ ફિશિંગનું નિરાકરણ ન આવતા આજે માછીમારોએ પ્રાંત અધિકારીને વેદના સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. વેરાવળ પ્રાંત કચેરીએ માછીમારોએ લાઇટ ફિશિંગ બંધ કરાવવા રજૂઆત કરી છે. લાઇન અને લાઇટ જેવી રાક્ષસી ફિશિંગને લીધે સ્થાનિક માછીમારોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કડક પગલાં લેવામાં આવતા ન હોવાથી માછીમારોમાં રોષ ફેલાયો છે. સરકાર પણ આવી રાક્ષસી ફિશિંગ કરનાર ઈસમો સામે કડક પગલાં લે તેવી માછીમારોએ રજૂઆત કરી હતી.
આજનો અમારો જે કાર્યક્રમ છે એ ખાલી વેરાવળ નહીં પણ સમગ્ર ગુજરાતમાં અમારો માછીમાર સમાજ જે છે એણે તમામ બંદરો પર, મત્સ્ય ઉદ્યોગ બંદરો પર આવેદનપત્ર પાઠવ્યા છે. આજે એ સંદર્ભમાં અમે બી વેરાવળના માછીમાર સમાજના અગ્રણીઓ, જેમ કે વેરાવળ ખારવા સમાજ, ભીડિયા ખારવા સમાજ અને ભીડિયા કોળી સમાજ, આ તમામ સંસ્થાઓ બધા આજે અહીંયા માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી વડાપ્રધાનશ્રીને અને રાજ્યના આપણા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. અમારી મુશ્કેલીઓ અને આ દિવસોમાં જે માછીમારોની ગંભીર સમસ્યાઓ છે એમાં સરકારને ધ્યાન આપવા અમે લાંબા સમયથી જે રજૂઆત કરતા આવ્યા છે એ વસ્તુનું નિરાકરણ હજી સુધી નથી આવ્યું. આજે ગુજરાતના દરિયામાં અમારી પેઢી દર પેઢીથી અમે લોકો માછીમારી કરી અને અમારા પરિવારનું ભરણપોષણ ચલાવતા આવ્યા છે, પણ છેલ્લા એક વર્ષથી લાઇટ ફિશિંગ નામની રાક્ષસી ફિશિંગ અમુક ચોક્કસ લોકો દ્વારા કરવામાં આવી છે, લાઇન ફિશિંગ બી કરવામાં આવી છે. પરિણામે ગુજરાતના અને ગુજરાતને લાગુ પડતા ભારતીય દરિયાઈ સીમામાં માછલીનું મોટા પ્રમાણમાં નિકંદર કાઢી રહ્યા છે એ લોકો અને ગેરકાયદેસર ફિશિંગ કરી રહ્યા છે. સરકારની જે સુરક્ષા એજન્સીઓ છે એને વિનંતી અને સરકાર આમાં વહેલી તકે આમાં એક્શન લઈ, નહીંતર માછીમારો આનાથી આગળ બીજું વિચાર.
માછીમારોનું માનવું છે કે આ લાઇટ ફિશિંગ પદ્ધતિ માછલીઓના સંવર્ધન માટે ઘાતક મનાય છે, કારણ કે આ લાઇટ ફિશિંગથી પુખ્ત અને યોગ્ય માછલીઓ સિવાય બિલકુલ નાની માછલીઓ પણ આ લાઇટ ફિશિંગમાં આવી જતી હોય, જેથી માછલીઓ દરિયામાં ઘટી રહી છે. ઉદાહરણ આપતા જણાવ્યું કે જાપાનમાં આ પ્રકારે માછીમારી કરવી ગેરકાયદેસર છે. લાઇન ફિશિંગના કારણે મોટા ભાગની માછલીઓ અમુક લોકોના હાથમાં જ આવે છે, ત્યારે નાના માછીમારો અને તેમના પરિવારો, ધંધાર્થીઓ બધા બેકારી તરફ ધકેલાઈ રહ્યા છે. ત્યારે કેન્દ્ર અને રાજ્ય બંને સરકારને અનેક રજૂઆતો કરી, પરંતુ કોઈ નિર્ણય નથી આવ્યો. ત્યારે આગામી સમયમાં જો આ બાબતે સરકારો દ્વારા યોગ્ય નિરાકરણ નહીં આવે તો માછીમાર સમાજ આંદોલન ઉગ્ર બનાવી અને વિરોધ કરશે.
છેલ્લા 7-8 વર્ષથી તો લાઇન ફિશિંગ થતી હતી, એના માટે ગુજરાત સરકારમાં તો બહુ રજૂઆત કરી, છતાં એટલું બધું તેનું પરિણામ આવ્યું નહીં. તો વધારામાં પૂરું અત્યારે એનાથી ડેન્જર અને આ વર્ષની અંદરમાં લાઇન ફિશિંગ એટલી ડેન્જર આવી ગયેલ છે કે અમારા ટ્રોલિંગ ફિશિંગવાળાને એક દિવસમાં 100 કિલો માલ આવ્યો તો બીજા દિવસે એ લોકો આવી જાય તો 10 કિલો પણ માલ આવતો નથી. એટલે આ લાઇટ ફિશિંગ છે એ બહુ ખતરનાક છે, લાઇટ ફિશિંગ. અને એક વર્ષો પહેલાં જાપાનની અંદરમાં આવી આધુનિકતા હતી, એટલે આખા જાપાનમાં આવી ફિશિંગમાં બેન્ડ માર્યો હતો. તે ગુજરાતમાં પણ આવું ન થાય તો અમારા માછીમાર પાયમાલ થઈ જશે. સરકાર, કેન્દ્ર સરકારમાં અને આની કોઈ કાયદાની રજૂઆત નથી કે આમાં હું નિયમ અને આ લોકો એક્શન શું લેવા અને કલમ શું લેવી. એટલે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ભેગા મળી અને આમાં કાયદો લાવે તો આ લોકો બોટોનું કંઈક કડક કાર્યવાહી થાય એમ છે.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.